Amreli જિલ્લામાં ફરી એકવાર ચાર પગનો આતંક સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર ધારી તાલુકાના વાવડી ગામ ખાતે ખેતરમાં કામ કરી રહેલ શ્રમિક ઉપર દીપડાએ અચાનક હુમલો કર્યો હતો. વાવડી ગામે રહેતા અને ખેતમજૂરીનું કામ કરી રહેલ મહિલા ઉપર દીપડાએ હુમલો કરતા ગંભીર રીતે ઘવાઈ હતી. મહિલાને ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે ચલાલા હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. તો બીજી તરફ વાવડીના ગ્રામજનો દ્વારા વહેલી તકે દીપડાને પકડવામાં આવે તેવી વન વિભાગ સમક્ષ માંગ કરવામાં આવી છે. ત્યારે વન વિભાગ દ્વારા ખૂંખાર દીપડાને પકડવા માટે કવાયત હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ઘઉં વાટતા હતા તે અમારા છોકરા ઉપર દીપડો પડ્યો એટલે બૈરાઓ માથે કુંભો કર્યો એટલે બાયુનો હાથ પકડી લીધો. પણ આમાં કામ તો કેમ કરવું સાહેબ પછી તો?
પકડે ને તો અને ગમે એમ કરીને હવે અમને છૂટ દે, બરોબર? નકર હવે અમે કાંક અમારી રીતે કરવી, નકર આવી રીતે જો માણસોને હાનિ કરે તો શું કરવાનું? હવે મારે એક ખાસ પ્રશ્ન એ કહેવાનો છે કે જંગલ ખાતાવાળાને અવારનવાર અમે રજૂઆત કરવી છે એવી, અને અવારનવાર આવા રાની પક્ષીઓ એવા અમને હેરાન કરે છે કે મજૂર હોય કોઈ ગામમાં રહેવા ખુશી નથી. કોઈ જાતનું કોઈ ખેતર રાત પડે એટલે તો ખેતરને આ તો દિવસે, હવે તો અમારા ગામની અંદર દિવસે જો ગામની અંદર ખાલી પાંચસો ફૂટની અંદર જ આ ચાર વાગ્યે જો આવો બનાવ બનતો હોય તો ખાસ સરકારને અમારે એક વિનંતી છે કે જો આવા.